લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચૌહાણ હિરલ. તમે જોડાવો અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. આટકોટમાં વારંવાર વીજળી ગુલ થતા ગામજનો દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આટકોટ જેજીવાય જ્યોતિગ્રામ આવતું હોય પણ ઘણા સમયથી અવારનવાર લાઇટો ગુલ થઈ જતી હોય, જેને લઈ આવી ગરમીમાં લોકો ત્રાહિમામ પોકારી જતા હોય છે અને કલાકો સુધી લાઇટો ગુલ રહે છે, ત્યારે નાના બાળકો, મોટી ઉંમર, બીમાર લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ગામજનોએ પીજીવીસીએલ કચેરી ખાતે દોડી ગયા અને રજૂઆત કરી. આટકોટ જ્યોતિગ્રામ યોજનામાં આવ્યું હોય પણ અવારનવાર વીજળી જતી રહેતી હોય. આટકોટમાં ઘણા ઉદ્યોગો, ધંધાઓ, રોજગાર હોય છે, જેને મોટી નુકસાની થતી હોય અને આ ધંધા ધમધમાતા રહ્યા હોય પણ અવારનવાર લાઇટો ગુલ થઈ જતી હોય છે, ત્યારે આવા નાના ધંધાને નુકસાન જતું હોય છે. બુધવારે પાવર કાપ હોય છે પણ અવારનવાર અન્ય ફોલ્ટના નામે લાઇટો જાય છે. જ્યારે કચેરીમાં ફોન કરીએ ત્યારે ફોન રિસીવર થતો નથી. અવારનવાર લાઇટો ગુલ થતાં આજે ગામજનોએ રજૂઆત કરી હતી. 7 દિવસમાં આનો ઉલ્લેખ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવું જણાવ્યું હતું. આટકોટ અક્ષર ફિલ્ડરમાં પણ અવારનવાર લાઇટો જતી હોય છે, જેની પણ રજૂઆત કરવામાં આવી હતી. ક્યારેક 2-2 કલાક સુધી લાઇટો આવતી નથી, જેમાં પાંચવડા અને જસાપર હોય છે, જેમાં પાંચવડા અને જસાપર હોય છે. જ્યારે પાંચવડા અને જસાપરમાં કંઈક ફોલ્ટ હોય, જે ફોલ્ટ રિપેર ન થાય ત્યાં સુધી કૈલાસનગરમાં પણ લાઇટો ગુલ થઈ જાય છે, જેની રજૂઆત કરવામાં આવી હતી. વરસાદના બે છાંટા પડ્યા અને લાઇટો ગુલ થઈ જાય છે. પહેલાં આવું થતું ન હતું. હવે આ વાત ફોલ્ટ થવા લાગ્યા. મોન્સૂનની કામગીરી પહેલાં કરી લ્યો, મોન્સૂનની કામગીરી પહેલાં કરી લ્યો તો આ ફોલ્ટ ન થાય. જમ્પર ડ્રો સહિતની કામગીરી કરી લેવી જોઈએ.
એમને દેવ લઈ લે.
આજ રોજ આટકોટ પીજીવીસીએલ કચેરી ખાતે આટકોટ ગ્રામમાં જ્યોતિગ્રામ યોજનાની જેમ પાવર ન મળતો હોય, આટકોટ ગ્રામના તમામ ધંધાદારી વ્યક્તિઓ જેમણે પાવર કાપથી વારંવાર સમસ્યા ઉત્પન્ન થઈ છે અને તેમનો ધંધો સરખી રીતે, વ્યવસ્થિત રીતે કરી શકતા નથી, તે માટે પીજીવીસીએલ કચેરી ખાતે લેખિત અરજી આપવા માટે આજે પીજીવીસીએલ આટકોટ સબ ડિવિઝન ખાતે આવેલા છીએ. ત્યારે એક અરજી આપણે ભરવાડ સાહેબને આપેલી છે. હવે પીજીવીસીએલ દ્વારા પ્રશ્ન એવો છે કે બુધવારે પાવર કાપ છે તો બુધવારે રજા રાખવી પડે છે અને રવિવારના દિવસે પણ રજા હોય છે, તો એ પાવર કાપ બુધવારના બદલે રવિવારે આપવો એવી અમે ભરવાડ સાહેબને રજૂઆત કરેલી છે. તેમજ વારંવાર પાવર ગમે ત્યારે કટ થઈ જાય છે તો ધંધો ચાલુ રાખવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે, તો એમની પણ અમે રજૂઆત કરેલી છે. ભરવાડ સાહેબનું કહેવું એવું છે કે ભાઈ, તમારા પ્રશ્નનું અમે વહેલી તકે નિરાકરણ લાવીશું. આગળ જોઈએ શું થાય છે, પીજીવીસીએલ કેવું નિરાકરણ કરી રહ્યું છે તે આગળ ઉપર જોઈએ. નહીંતર પછી આ સમસ્યાનું નિરાકરણ ન આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર બેસવાની, ગ્રામજનોને સાથે રાખી ઉપવાસ આંદોલન ઉપર બેસવાની ફરજ અમોને પડશે.
સમાચાર તો રોજના છે, પણ અંદાજ છે ખાસ. ફરીથી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો લોકસામના ન્યૂઝ સાથે.